હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને દેખાડવામાં આવે છે કે જોષી પરિવાર ઉપર ઓચિંતું સંકટ આવી ગયું છે લોનનું, ને આ લોન કોઈ બાપુ ચૂકવે છે. તો કોણ છે આ બાપુ, જાણવા માટે જોતા રહો કંકુ રંગ પારકો, અને એ જુઓ કે કંકુની આ શંકા કેવી રીતે સાચી પડે છે અને કંકુ આગળ શું કરશે. આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો કંકુ રંગ પારકો જોવાનું ચૂકતા નહીં. આવતા અવનવા એપિસોડ બહુ એકદમ નવી કહાનીથી ભરેલા છે, તો બની રહો અમારી જોડે. ALL IN ONE ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશનને પ્રેસ કરો, જેથી તમને અમારા નવા વીડિયો મળતા રહે અને તમે અમારા એક પણ વીડિયો જે છે એ મિસ ન કરી શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. પ્રભુ શ્રી હરિ તમારું ધ્યાન રાખે અને તમારા બધાના પરિવારનું સારું કરે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો ALL IN ONE channel અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વીડિયો હાઈપ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, thank you for watching the video.